ભરૂચમાં વિકાસ સપ્તાહની ઉજવણી, પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ઉત્સવમુખ વાતાવરણ. ભરૂચ જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણી ઉત્સાહપૂર્વક શરૂ થઈ છે. જિલ્લાના વહીવટી તંત્ર અને વિવિધ શાસકીય વિભાગોની સંયુક્ત વ્યવસ્થાથી ભરૂચ શહેરમાં ભવ્ય વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા શક્તિનાથ સર્કલથી શરૂ થઈ માતરિયા તળાવ સુધી પહોંચી હતી. યાત્રા દરમિયાન વિકસિત ભારત, સમૃદ્ધ ગુજરાતના નારા સાથે વિવિધ શાસકીય યોજનાઓ અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. સરકારી અધિકારીઓ, લોકપ્રતિનિધિઓ, વિદ્યાર્થીઓ તેમજ નાગરિકોએ ઉમંગભેર ભાગ લીધો હતો. માતરિયા તળાવ ખાતે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં સ્થાનિક કલાકારોએ વિકાસ અને રાષ્ટ્રપ્રેમના વિષયોને કેન્દ્ર સ્થાને રાખીને પ્રસ્તુતિઓ આપી હતી. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તથા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન અધિકારીઓએ લોકોમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા અને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સહભાગી બનવાની અપીલ કરી હતી. આખા જિલ્લામાં વિકાસ સપ્તાહને લોકોત્સવ રૂપે ઉજવાતા ઉત્સાહપૂર્ણ માહોલનું નિર્માણ થયું હતું.
તારીખ 7 ઓક્ટોબર 2001ના દિવસે રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા હતા. આજે આ 7 ઓક્ટોબર 2025ના દિવસે એમને 24 વર્ષ રાજ્યના મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રી તરીકે પૂરા થઈ રહ્યા છે. 24 વર્ષ પૂરા થવા નિમિત્તે ગુજરાતમાં અને દેશમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેમાં સરકાર દ્વારા કરાયેલા જુદા જુદા વિકાસના કામોને પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા વિકાસ રથ પણ સમગ્ર જિલ્લામાં ભ્રમણ કરી રહ્યો છે. સમગ્ર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં અને શહેરોમાં સરકારના જે જુદા જુદા કામો મંજૂર થયા છે અને ખાતમુહૂર્ત અથવા લોકાર્પણ દ્વારા પણ પ્રજા સુધી કેવી રીતે પહોંચાડી શકાય અને પ્રજાની સુખાકારીમાં વધારો કરી શકાય હેતુથી આ 24 વર્ષ નરેન્દ્રભાઈના વિશ્વાસના અને 24 વર્ષ વિકાસના આ સૂત્રને સાર્થક કરવા માટે આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શક્તિનાથ મહાદેવથી માતરિયા તળાવ સુધી પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન થયું છે, એમાં મોટી સંખ્યામાં ભરૂચ શહેર અને જિલ્લાના નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને આજના આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. જિલ્લાના વહીવટી તંત્રને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.